ડભોઈ તાલુકાના ચાણોદ તીર્થ ક્ષેત્ર ખાતે ગંગા દશહરા ઉજવાય છે. ગંગા મૈયાના પૃથ્વી ઉપર અવતરણ થયાની સ્મૃતિમાં વર્ષોની પરંપરા અનુસાર પ્રતિવર્ષ જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધીના દસ દિવસ ડભોઈ તાલુકાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે ગંગા દશહરા પર્વ અત્યંત શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. દસ દિવસીય ગંગા મૈયા નર્મદા નદીમાં દસ દિવસ આવે છે અને ચાલુ વર્ષે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસથી પાંચ છ બે હજાર પચીસ સુધી મહાપુણ્યકારી ગંગા દશહરા પર્વ ચાંદોદના મલ્હારરાવ ઘાટ કિનારે ઉજવાય છે. ગંગા દશહરાના દસ દિવસ રોજ સાંજે છ કલાકે ગંગા મૈયા અને નર્મદા મૈયાની મહાઆરતી, પૂજન અર્ચન સહિત સ્નાનનો પાવનકારી લાભ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો લે છે અને ધન્યતા અનુભવી ગંગા મૈયા તેમજ નર્મદા મૈયાના આશીર્વાદ મેળવે છે. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.